હિંમતનગરના ખેડ તસિયા હાઇવે ઉપર હિટ એન્ડ રનની ઘટના બની. બેફાન આવતી કારે સાયકલ રાઇડરને ટક્કર મારી. મોર્નિંગમાં સાયકલિંગ કરવા રાઇડર નીકળ્યો હતો. કારે સાયકલને ટક્કર મારતા રાઇડર નીચે પટકાયો હતો, જેને લઈને ગંભીર ઈજાઓના કારણે રાઇડરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે લોકોના ટોળા એકઠા થયા હતા. લાશને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. એ ડિવિઝનના પોલીસે તપાસ હાથ ધરી હતી.